આણંદ જિલ્લાના ખંભોળજ સારસા રોડ ઉપર મોડી રાત્રે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. બાઇક, કાર અને બસ વચ્ચે થયેલા ટ્રિપલ અકસ્માતમાં એક બાઇક સવારનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ, ખંભોળજથી સારસા તરફ જતા માર્ગ ઉપર બસ અને ક્રુઝર કાર વચ્ચે અથડામણ થતાં કાર લાઇટના ડીપીમાં જઈ અથડાઈ હતી. આ દરમિયાન પાછળથી આવતી બાઇક બસને ટકરાતા બાઇક સવાર ફંગોળાઈને રોડ કિનારે આવેલ પેટ્રોલ પંપની પાસે પટકાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બાઇક સવારનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. મોડી રાત્રિ દરમિયાન બનેલા અકસ્માતમાં નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. અકસ્માત બાદ ખંભોળજ પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી તપાસ હાથ ધરી હતી અને મૃતક બાઇક સવારની ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. અચાનક બનેલા આ અકસ્માતના કારણે ટ્રાફિક પણ થોડીવાર માટે અસરગ્રસ્ત થયો હતો.